ओ भाई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। वो देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं। एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून बहे। ओ वतना में मेरे वतना में तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। आहा। આ ગોરદાદો, આ આહા વાહ દોસ્ત. હા આહા આ નીરુભાઈ, આ નીરુભાઈ.
અરે ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા નાવા, રતન પાકતા નાવા, રતન પાકતા નાવા. હા હા, એવું જ સરસ ગીત મને ક્યારની ફરમાઈશ અહીંયા આવે છે, ભગવાન દ્વારકાધીશ માટેનું છે. હા હા, મુખ્ય દાતા, ઓહો, અહીંના નિભાવના મુખ્ય દાતા શ્રી ગાંધી દેવીલા બેન, એમના તરફથી અહીંયા આવીને મને જરીક જરીક આમાં શું તમારી, હા તમારી એક સુરેશ કુમાર છે ને, દેવીલાબેન સુરેશ કુમાર, ગાંધી દેવીલાબેન સુરેશ કુમાર. હવે તો રહી, હજી ફેરફાર કરવાનો કરી નાખજો. હા, એમને માયક આપો એટલે વ્યવસ્થિત વાંચી લઈએ. અરે કાંઈ ઘટે નહીં. વાહ, અહીંયા મુખ્ય દાતાશ્રીનું નામ એ જાહેર કરી રહ્યા છે.
હલ
હા,
કદાચ કાંકરેજના ઇતિહાસમાં ડાયરા ઘણા થયા, પણ એકવાર આ ડાયરાને જોરદાર તાલીઓથી વધાવીએ.
વાહ,
પાંજરાપોળ માટેનું જે લોકોનો પ્રેમ, લોકોની ભક્તિ, જીવદયા માટે જે લોકો ઇન્વોલ્વ થયા છે, એની અંદર ગાંધી દેવીલાબેન સુરેશ કુમાર એટલે કે આ પાંજરાપોળના નિભાવના મુખ્ય દાતા પરિવાર તરફથી 54,54,000 રૂપિયા એકવાર તાલીઓથી વધાવજો.
જય હો, વાહ વાહ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
આહા, જય હો. હા સ્મિતભાઈ, હા હા વસાવા, હા વસાવા, જય હો જય હો. અમારે ગાંધીનગર પૂર્વ મિનિસ્ટર શ્રી ગણપતભાઈ વસાવા સાહેબના દીકરા પણ મારા પરમ મિત્ર છે અને અમારા જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં આવે છે. સ્મિતભાઈ એ પણ અહીં પધાર્યા છે. આહા આહા. ચરણો પખાલે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં ગામે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય ના થાય. અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, મીઠા ભગવાન. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. રાધે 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 રાધે. અને ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, દેહુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ ગાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.